રાજ્યમાં સૌ પ્રથમવાર સુરતમાં હવે ફાયર જવાનોને પણ બોડીવોર્ન કેમેરા આપવામાં આવશે. રાજ્યમાં સૌ પ્રથમ સુરત ફાયર વિભાગમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમ લગાડી રિયલ ટાઈમ ડેટા મેળવાશે. સુરત ફાયર વિભાગ વધુ આધુનિક બનાવવા તરફ જઈ રહ્યું છે, તો ફાયર વિભાગમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમ શરૂ કરવા જઈ રહ્યા છે. તે ઉપરાંત ફાયરના જવાનોને બોડી વોર્ન કેમેરા અપાશે. આગ લાગવાની ઘટનામાં પહેલો જ અધિકારી ઘટના સ્થળ ઉપર પહોંચશે. તેણે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીની માફક બોડી વોર્ન કેમેરો પહેર્યો હશે, જે અધિકારી ત્યાં પહોંચી સીન ઓફ ફાયર કેવું છે તે જણાવશે. અધિકારી ઘટના સ્થળ ઉપર પહોંચવાની સાથે જ રિયલ જે સ્થિતિ હશે તે પણ કંટ્રોલ રૂમને જાણ થઈ જશે, જેને કારણે જે પણ ગાડીઓ અવેલેબલ હશે તે પૈકી કઈ ગાડીને ત્યાં પહોંચવા માટે જાણ કરવાની છે તે પણ કંટ્રોલ રૂમમાંથી જ નક્કી થઈ જશે.
जाने के बाद में वो बॉडी कैमरे की मदद से वहाँ पे सीन ऑफ फायर क्या है, किस तरह की परिस्थिति है, और गाड़ियाँ भेजनी नहीं भेजनी, ये सब कंट्रोल रूम को विगत मिलेगी एक। और ओला उबेर में जिस तरह से काम करते हैं, कोई भी कॉल आया और कंट्रोल रूम से लोकेशन ड्रॉप की जाएगी, मॉनिटर लगे होंगे सभी गाड़ियों में, तो कौन सा शॉर्टेस्ट रूट है और कितनी गाड़ियाँ अवेलेबल है वो सब कंट्रोल रूम वाले को पता लगेगा।